વિશ્વાસઘાતનાં ગુન્હામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડતી ભાવનગર પેરોલ ફર્લો સ્કવોડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri A R વાડા તથા એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડ સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે તેમજ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલી હોય, જે ગત તારીખ ઓગણત્રીસ જૂનના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ સ્ટાફના પ્રદીપસિંહ ગોહિલને બાતમી રાહે હકીકત મળી હતી કે ભાવનગર વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ વિશ્વાસઘાતના ગુનામાં નાસતા ફરતા આરોપી કરશનભાઈ ગોવિંદભાઈ રંગપરા, રહેવાસી સોનગઢ ગામ, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર વાળો હાલ ભાવનગર શહેરમાં ઘોઘા ગેટ પોલીસ ચોકીની સામે જાહેર રોડ ઉપર ઊભો હોવાની બાતમી મળી હતી. જે બાતમી આધારે સ્ટાફના માણસો બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા આ નાસતો ફરતો આરોપી હાજર મળી આવ્યો હતો, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આ અંગે વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ કરેલ છે. આરોપી છે કરશનભાઈ ગોવિંદભાઈ રંગપરા, ઉંમર વર્ષ એકત્રીસ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં Police Inspector Shri A R Vada, Police Inspector Shri P B Jebaliya, સ્ટાફના પ્રદીપસિંહ ગોહિલ, બળદેવભાઈ મકવાણા, સત્યજીતસિંહ ચુડાસમા, મહેશભાઈ કુવાડિયા, હરિચંદ્રસિંહ ગોહિલ તેમજ પ્રજ્ઞેશભાઈ પંડ્યા આ કામગીરીમાં જોડાયા હતા.